તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે, કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી કાલે હેલિકોપ્ટર લઈને આવ્યા હતા દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે તમને ના ખબર હોય તો હું કહી દઉં દોસ્તો, આજે એમ કહેવાય છે કે 12 વાગ્યે ચૈતર વસાવાને મળવા પણ ગયા છે દોસ્તો. એ પણ વીડિયો તમારે જોવો હોય તો નીચે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર પણ કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ તમારા માટે હું લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, એમ કહેવાય છે કે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી ડેડિયાપાડાની અંદર આવ્યા હતા દોસ્તો. એમ કહેવાય છે કે 7 જાન્યુઆરી દિવસે આવ્યા હતા અને 2થી 3 લાખ માણસો પણ ત્યાં હતા હાજરની અંદર. ત્યારે ઘણી બધી લોકસભાની ચૂંટણી વિશે ચર્ચા પણ કરી છે અને ચૈતરભાઈ વસાવા વિશે ઘણી ચર્ચાઓ પણ કરી છે. તો દોસ્તો, ચૈતરભાઈ વસાવા કાંઈ હજી છૂટીને આવ્યા નહોતા. એક દિવસ માટે રજા મળવાની હતી પણ કાંઈ મળ્યા નથી દોસ્તો. એમ કહેવાય છે કે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી ત્યાં મળવા જવાના છે દોસ્તો. અને એ પણ વીડિયો આપણે આગળ આવી ગયો છે દોસ્તો. એ વીડિયો જોવો હોય તો કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો, તેથી કરી અમે તમને એ વિડીયોની પણ જાણકારી તમને આપી શકીએ દોસ્તો. અને વર્ષા વસાવા એમ કહેવાય છે કે હાલની અંદર લોકસભાની ચૂંટણી એ લડી શકશે, કારણ કે આદિવાસી સમાજના લોકો ઘણા એને સપોર્ટ કરી રહ્યા છે. તો તમને ખબર જ હશે, કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા અને એમ કહેવાય છે કે ઘણી ચર્ચાઓ પણ કરી હતી, અલગ અલગ પ્રકારની ચર્ચાઓ પણ કરી હતી. ચૈતર વસાવા વિશે ચર્ચા ઘણી જાણી હતી દોસ્તો. અને આજે એમ કહેવાય છે કે 12 વાગે ચૈતરભાઈ વસાવાની મળવા ગયા છે દોસ્તો. એ પણ આપણે આગળ વીડિયો આવી ગયો છે દોસ્તો. એ પણ વીડિયો જોવા માટે તમે નીચે કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. તો આ વીડિયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો. ફરીવાર બીજા વીડિયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય આદિવાસી. કમેન્ટની અંદર લખવાનું ભૂલશો જ નહીં. તો બાય બાય.